લાઈફમાં ક્યારેય નહોતું વિચાર્યું કે આટલા બધા સ્ટ્રગલ હું કરીશ, મતલબ કે હું પોતે આટલા બધા સ્ટ્રગલ કરીશ. Hey guys, good morning, welcome back to another vlog. તો મસ્ત દિવસની શરૂઆત થઈ ગઈ છે અને દિવસની શરૂઆત આપણે 4 વાગે થઈ છે અને એવી હેબિટ પડી છે ને, આ સારી હેબિટ કહેવાય કે ખરાબ હેબિટ કહેવાય એ તો I don't know, કેમ કે અમારા દોસ્તોએ અમને દર શનિવારે હવે ગલુડી જવાની હેબિટ પડાવી દીધી છે. અને દોસ્તારો હોય જે સારી હેબિટ પણ પડાવે અને ખરાબ હેબિટ પણ પડાવે, એટલે દોસ્તારો સારી સંગતવાળા પણ હોય અને ખરાબ સંગતવાળા પણ હોય. તો અમે બધા લકી છે કે અમારા ગ્રુપમાં બધા મસ્તીના જોરદારની સારી સંગતવાળા દોસ્તારો છે, જે અમને પરાણે પરાણે 4 વાગે ઉઠાડીને ઘલુડી હનુમાન દાદાજીના દર્શન કરવા લઈ જાય છે. તો બસ હવે અમે મસ્ત રેડી થઈ જઈએ અને આપણે જઈએ હવે ઘલુડી હનુમાન દાદાજીના મંદિરે દર્શન કરવા માટે. ચલો દોસ્તો, સવાર સવારમાં મને ભૂખ લાગી ગઈ છે, 4 વાગ્યા છે, તો કંઈક નાસ્તો ગોતું. લાઇટ કરવી બહુ અઘરી છે, કેમ કે કોઈ પણ જાગી જાય તોય લાઇટ કરું. મમ્મીએ કાલ સાંજે બનાવ્યા હતા થેપલા, તો આપણે થેપલા ખાશું સવાર સવારમાં. તો ગાઈસ, થેપલા મળી ગયા છે. આ કાળીની પલાળેલી બદામ છે, આપણે અટશું નહીં, લેશું તો આપણને ખોટી હવાર હવારમાં ધોઈ નાખશે. મસ્ત થોડાક થેપલા અને સૂકી ભાજી ખાઈ લો, બહુ ભૂખ લાગી છે. હવાર હવારમાં ખબર નહીં પહેલી વાર એટલે બધી ભૂખ લાગી મને. તો ગાઈસ, મસ્ત રેડી થઈ ગઈ છું અને ચલો હવે આપણે જઈએ આપણા મિત્ર મંડળી પાસે. ચલો ભાઈ, લાલુ ચા લઈ આવ્યો છે. 2 મિનિટ સોંગ નો વગાડતું, આમાં કોપીરાઇટ આવી જાય. 2 મિનિટમાં છે રીલ્સ તારી. 2 મિનિટ ચા લઈ આવ્યો છે. હવાર હવારમાં જાડીબેન ને ચા વિના ફાવશે નહીં. જેમ ચા જોશે, કેવી જોશે, સ્વીટ કે મધરી?
હા, ચા જોશે. નહીં, નોર્મલ નોર્મલ ચાય, બહુ ગળી નહીં.
મધરી. તો લાલુ આવ્યો છે અને અડધા મારા ગ્રુપના બીમાર પડી ગયા છે, એટલે જાડીબેન છે, હું છું, લાલુ છે, વાટી આવવાનો છે ને?
તો હું ને હા, પણ આપણને ત્યાં મળી જવો જોઈએ.
આવવાનો છે ને, તો અલગથી એના ફ્રેન્ડ લોકો આવવાનો છે ને. હા, તો આ વખતે બધા થોડાક થોડાક અલગ અલગ વિખરાયેલા છે. બાકી આ વખતે અમે 3 ફિક્સ થઈ અને વાટીઓ એના ઘરેથી આવવાનો છે. તો બસ લાલ્યો ચા પી લે, આ 3ની ચા છે.
અમે બધા હમણાં ઘરેથી જ આવ્યા છે કે બહારથી નથી આવ્યા. એટલે
હું ઓફિસેથી ને આવી.
એ ઓફિસેથી.
તને માય ઘર છે, તને કોઈ રાખે છે?
તારું કેમ
હા, તો લાલ્યો 3 ચા છે, 2 કપ છે ને.
મારે જો 15-20 દિવસ પછી અહીંયા જ હોવાનું છે.
કેમ?
કાઢી મૂક્યો ઘરે.
અરે હા, એ પતંગ નો સ્ટોલ કરવાનો સામે, એટલે
આ લોગમાં નો લેતી હો.
આવી ગયું. હું કઈ સ્ટોપ ન કરું. હાલ તો ફાઇનલી ગાઈસ, અમે લોકો અત્યારે ઘલુડી મંદિરે પહોંચી ગયા છે. અહીંયા દર્શન કરીને અમે લોકો સુરતની પાસે આવેલું છે મિની ડાકોર, ત્યાં જશું. અને આજે મંદિર એટલું મસ્ત ડેકોરેશન કરેલું છે ને, આમ જો બધે લાઇટિંગ ને એવું બધું ગોઠવેલું છે, કેટલું જોરદાર ડેકોરેશન કરેલું છે. તો ગાઈસ, હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને હવે આપણે મહાદેવના દર્શન કરવા આવ્યા છે. અને વિડીયો નહોતો લીધો કેમ કે કોપીરાઇટ આવી જાય, ત્યાં સોંગ વાગતું હતું એટલે. તો ફાઇનલી દોસ્તો, અમારા ઘલુડી મંદિરે દર્શન થઈ ગયા છે અને હવે અમે લોકો જઈએ છીએ મિની ડાકોર, જે હું કોઈ દિવસ ગઈ નથી. દર વખતે હું બધા પહેલી વાર જ જાતી હોય જોકે. એટલે અમે લોકો, હું, લાલ્યો અને જાડી અને પાછળ બીજી ગાડી આવે છે, અમારા બીજા ફ્રેન્ડ્સ આવે છે, એની જોડે અમે જઈએ છીએ મિની ડાકોર. તો ચાલો જઈએ. ફાઇનલી ગાઈસ, અમે લોકો પહોંચી ગયા છે મિની ડાકોર અને અત્યારે કોઈ છે ને એટલું પબ્લિક, અમે જેટલા છીએ એટલા જ છે. જો આ સાઈડ બતાવી દઉં, આ લોકો છે સામે, જો જાડી દેખાય, થોડીક બ્લર થઈ ગઈ જાડી છે ને એટલે. લાલ્યો ની ને હું.
એ આવું નહોતું કહેવાનું, બ્લર થઈ ગઈ છાબી.
ઓકે, તો અંદર જઈએ ને આપણે દર્શન કરીએ, ચાલો. તો ગાઈસ, અહીંયા મંદિરની એન્ટ્રી છે અને મંદિરની એક્ઝેક્ટ રાઈટ સાઈડ હનુમાન દાદાનું મંદિર છે. જો તમે બધા પણ દર્શન કરી લો. જય હનુમાન દાદા. અને લેફ્ટ સાઈડ જઈએ તો ઉમિયામાં, ગણપતિ દાદા અને એ છે. જય ગણપતિ બપ્પા. મંદિરની એક્ઝેક્ટ બાજુમાં વેરાઈ માતાજી છે. જય વેરાઈમાં. અને આ સાઈડ તુલસીમાં છે. આ સાઈડ છે યજ્ઞશાળા છે. પછી પેલી સાઈડ થોડાક આગળ જઈએ એટલે લક્ષ્મી માતાજીનું મંદિર છે. જો
તો ખરા હું ખાવા.
આ લાલુ, આપણે શું ખાવા આવ્યા છીએ?
Pizza burger. અહીંયા પીઝા મળે છે.
સાદા પીઝા, ચીઝ પીઝા, મસાલા પૌવા, પૌવા, ચીકની ચમેલી, પૌવા ચડા કે આઈ.
મસાલા પીઝા, પીઝા, પૌવા.
હાલે વાટે ટાટા કહી દેવો, ઘરે જ આવી છે.
હજી ઓલી ગાડી આવી નથી હજી આપણે એમ કહી દે.
કઈ ગાડી?
મહેક વાળી.
મહેક વાળી ગાડી નથી.
મેં કોઈ ગાડી તો ઘરે ઉતી છે.
હવારમાં જ મેં કીધું હતું કે મહેક જ નથી, મહેક નથી એમ. હાલો તો બસ દોસ્તો, હવે ઘરે જઈએ અને ઘરે જઈને જોઈએ આપણે શું કરીએ. તો ચાલો ટાટા.
કચરા મારી કચરા કાઢીએ, પોતા મારી.
કચરા મારીને પોતા મારો. ટાટા.
ટાટા.
તો ગાઈસ, હું ઘરે પહોંચી ગઈ છું અને હજુ કાળી બેન સૂતી જ છે. વેઇટ, બતાવું. તો જો કાળી હજી અહીંયા સૂતી જ છે. કેટલા વાગ્યા છે? 9 વાગ્યા છે અને કાળી મસ્ત સૂતી છે. હવે કાળી બેન જાગે પછી આપણે ઘરનું કામ કરીએ. ત્યાં સુધી હું થોડુંક એડિટિંગ કરી નાખું અને પછી ઘરનું કામ કરીએ. ચાલો તો દોસ્તો, ઇડલી નથી બનાવવાની, આપણે મસ્ત ખાવાનો ટાઈમ થઈ ગયો છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. અને અહીંયા જો મહેક ઇડલી બનાવે છે, ઇડલીનું ખીરું કાઢે છે અને અહીંયા મમ્મી દાળ બનાવે છે અને ઓલી સાઈડ લોયા શું બનાવવાનું છે? આનું શાક કોણ ખાશે?
આનું શાક કોને કોને ભાવે કેજો, મને બિલકુલ ન ભાવે, મને જોવું ન ગમે. આ સાઈડ દાળ બને છે ને અહીંયા ઈડલી, એટલે આપણે ખાવાની છે ઈડલી સાંભાર. આપણે કઈ ખાધું નથી, કેમ કે આપણે સવારમાં તે મંદિરેથી આવીને મેં થેપલા ખાઈ લીધા હતા અને પછી ઈડલી બનાવી હતી, તો પણ ઈડલી મને કંઈ ખાવાનું એવું મન ન થયું, કેમ કે ઈડલી મને ભાવી નહીં, એટલે ઈડલી ખાલી કાળીએ ખાધી છે અને મેં કાંઈ ખાધું નથી. તો બસ હવે મસ્ત વાસણ ધોઈને ફ્રી થઈને સૂઈ જવું છે, કેમ કે સવારમાં 4 વાગે ઉઠી હતી એટલે બહુ જ ખતરનાક ઊંઘ આવે છે. સી ગાઈસ, મારા આંખમાં તમને ઊંઘ દેખાતી હશે, બહુ ઊંઘ આવે છે દોસ્તો, બહુ <laughs> તો બહુ ઊંઘ આવે છે એટલે સૂઈ જઈશ. 2 વાગ્યા છે એટલે સૂઈને મસ્ત 4-5 વાગે વ્લોગ કન્ટિન્યુ કરીશ. તો ચલો અત્યારે થોડી good night. Hey guys, good morning. તો આપણી સવાર થઈ ગઈ છે, સોરી આપણી સવાર નહીં, આપણી બપોર થઈ ગઈ છે. બપોર 2 વાગે સુઈ ગઈ હતી અને અત્યારે 5 વાગી ગયા છે, ઉઠી ગઈ છું અને ભૂખ લાગી છે એટલે કાળીએ બધું જ જો કટિંગ કરીને રાખ્યું છે, કેપ્સિકમ, ટમેટો, વટાણા, અનિયન અને અહીંયા બધા મસાલા છે. તો ગેસ વોટ, હું શું બનાવતી હઈશ? તો ચલો પ્રોસેસ ચાલુ કરી દઉં અને શું બનાવું આગળ આગળ બ્લોગ જોતા જાઓ એટલે તમને ખબર પડશે કે હું શું બનાવું છું. તો ચલો સૌથી પહેલા તો છે ને પેનમાં હું તેલ નાખી દઉં, કેમ કે આપણે પહેલા અનિયન અને વટાણાને થોડાક સાતળવા દેશું દોસ્તો. ગાઈસ, આપણે તેલ આવી ગયું છે એટલે આની અંદર આપણે મસ્તીનું જીરું નાખીશું. એકદમ દેશી મેક્રોની બનાવવાની છે. જો એકદમ તેલ આવી ગયું છે, મરચી નાખી દઉં, વટાણા નાખી દેવાના છે. વટાણા નખાઈ જાય એટલે થોડાક આમ શું કહેવાય, વટાણા ફૂટી જાય ને એટલે આની અંદર આપણે નાખી દેશું કાંદા. તો બસ આ થોડાક વટાણા ફૂટી જાય ને એટલે આપણે આની અંદર કાંદા નાખીશું અને પછી કેપ્સિકમ ને ટમેટો નાખી દેશું અને પછી બધા સોસ નાખશું. તો ગાઈસ, હું શું બનાવું છું હજી તમને આઈડિયા આવી જવો જોઈએ અને નો આવ્યો હોય તો હમણાં થોડી વારમાં ખબર પડી જશે. અને હા ગાઈસ, હું કાલનો કે હા કાલના વ્લોગમાં હું ક્વેશ્ચન આન્સર બ્લોગ કર્યો છે. ઇન્સ્ટાગ્રામમાં મેં બધા લોકોને પૂછેલું છે કે હું તમને કોઈને મારા રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે મને પૂછી શકો છો, એના આન્સર બધા હું આપીશ. તો અત્યારે ઘણા બધા એવા ક્વેશ્ચન આવી ગયા છે. અગર તમને લોકોને પણ ક્વેશ્ચન હોય તો તમે લોકો મને કમેન્ટ સેક્શનમાં તમારા ક્વેશ્ચન કહી દેજો. હું તમારા કંઈ પણ ક્વેશ્ચન હશે એના બધા આન્સર હું એ વ્લોગમાં આપી દઈશ. હું એક સ્પેશિયલ વિડીયો જ બનાવવાની છું જેમાં ક્વેશ્ચન આન્સર વિડીયો છે. બધા ટોટલી મારા રિલેટેડ જેટલા ક્વેશ્ચન હશે એ બધાના આન્સર તમને એમાં મળી જશે. તો ઓકે ગાઈસ, જો વટાણા થઈ ગયા છે, આપણે હવે આમાં છે ને કાંદા નાખી દઈએ.
તો ગાઈસ, આમાં આપણે હવે નાખીશું થોડીક જિંજર આદુની પેસ્ટ. મસ્ત ટેસ્ટ આવે. મને તો જિંજર આદુની આ પેસ્ટ છે ને બહુ જ ભાવે. હું ગમે એ વસ્તુ બનાવું, મેગી બનાવું કે પછી અત્યારે આ જે રેસીપી બનાવું છું એમાં બધી વસ્તુમાં જિંજર આદુની પેસ્ટ હું નાખું નાખું ને નાખું. મને આનો ટેસ્ટ બહુ જ ગમે. સોરી ગાઈસ, જિંજર અને આદુ નહીં, જિંજર અને લસણ.
Ginger garlic guys.
હા, જિંજર ગાર્લિક પેસ્ટ, મધર પેસ્ટની હું જિંજર ગાર્લિક પેસ્ટ યુઝ કરું છું અને મોસ્ટલી હું જિંજર ગાર્લિકની પેસ્ટ જ નાખું છું. और गाइस, मेरे बाजू में है एक छोटी सी काली, वो काली भैंस होती है, उसकी क्या होती है, पाड़ी होती है, वही है
Hey, mind your language, okay?
पाड़ी। अगर तू पाड़ी है तो मैं भैंस हुई ना दीदी, हुई ना?
Mind your language.
Okay, मैं हाची तो ये मदनिया।
Mind your language.
Hello, આમાં કેપ્સિકમ નાખશો?
Capsicum.
મસ્તીને નાખી દે, ટમેટા નાખી દે એટલે ચડી જાય. આખું નાખી દે એટલે આ ઓલું ઊંચું કર, આમ કઈ હું નાખું.
આ છાંટા ઉડે.
અરે જૂઠી એક નંબરની હાવ. હાલ લઈ લે. તો ગાઈસ, હળદર નાખી દેવાની છે, મીઠું નાખી દેવાનું છે, મેગી મસાલો નાખી દેવાનો છે, ગ્રીન ચીલી સોસ નાખી દેવાનો છે અને પછી લાસ્ટમાં આપણે જે બનાવીએ છીએ એ નાખવાનું છે. તો બસ આમાં આટલી જ વસ્તુ હોય, એકદમ પાકી જાય એટલે બધા મસાલા નાખી દેવાના છે. ઓકે ગાઈસ, બધું બોઇલ થઈ ગયું છે અને આપણી સિક્રેટ રેસીપી જે મીન્સ કે સિક્રેટ તો ના કહેવાય પણ શું બનાવતી હતી? પાસ્તા. તો જો આપણા પાસ્તા આવી ગયા છે, બધા બોઇલ થઈ ગયેલા પાસ્તા આપણે આમાં નાખી દેવાના છે અને મિક્સ કરી દેવાના છે. છૂટા જ પાસ્તા છે, પાછા તમે લોકો કમેન્ટ ન કરતા કે તમે પાસ્તા ચોટી ગયા હતા, પણ એ એમાં મૂક્યા હતા ને એટલે. તો એકદમ મસ્ત જો દેશી મેક્રોની રેડી. ફાઇનલી ગાઈસ, જો દેશી મેક્રોની રેડી થઈ ગઈ છે, મસ્ત ધાણા નાખી દીધા છે. તો ચાલો હવે આપણે આને ખાઈએ. ટેસ્ટમાં કેવા બન્યા છે એ પણ જોવા પડશે ને, કેમ કે આ વખતે મેં ટેસ્ટ નથી કર્યા, ડાયરેક્ટ હવે આને આપણે ખાઈએ. ચલો. તો ગાઈસ, અમે લોકો ખાવા બેસી ગયા છે, આ બધા અમારે જ પૂરા કરવાના છે. કેવા લાગ્યા ટેસ્ટમાં? મસ્ત છે? હું ટેસ્ટ કરીને કહું કેવા લાગે છે. Foodieglr બનાવે એટલે કઈ કમી જ ના હોય દોસ્તો, એક નંબર, એક નંબર. અગર માસ્ટર શેફમાં જગ્યા મળે તો મારી જગ્યા આરામથી બનાવી શકું છું અને ટ્રોફી લઈને ત્યાંથી વહી આવું છું, પણ ચોરી કરીને. બાકી એટલી રેસીપી જોરદાર ના આપું હું. કે દોસ્તો, તો અમે લોકોએ ખાઈ લીધું છે અને અત્યારે હવે કેટલા વાગ્યા છે? 9 વાગી ગયા છે અને ઊંઘ નથી આવતી, ખોટું બોલમાં. એને બહાર હજી જમવા જવાનું છે. એને ગાઈસ પાસ્તા ખાધા તો હજી એને બહાર જમવા જવાનું બાકી છે. તો ગાઈસ, આજનો વિડીયો એમ પણ બહુ લોંગ થઈ ગયો છે અને જો તમને લોકોને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા, તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બસ તમે લોકો મને સપોર્ટ કરતા રહો એટલે ધીરે ધીરે હું આગળ આવતી જાઉં અને જલ્દી એક મોટો યુટ્યુબર બની જાઉં દોસ્તો. તો બસ આજ માટે એટલું, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.